હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો હું સબ લોકો મજામાં. તો હવે આપણે આવી ગયા છે આપણી પોતાની વાડીએ. તો કેટલા દિવસથી પછી આપણે વાડીએ આવ્યા છીએ. હવે બધું જોવાનું છે આપણે વાડીનું કામકાજ, કેવું કેવું કામકાજ છે. એટલા માટે હવે વિડીયોમાં મિત્રો બન્યા રહેજો. નવા આવ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઇક કરી દેજો, કોમેન્ટ કરી દેજો. તો હવે આપણે થોડુંક ઝટકાનું કામકાજ ચાલે છે, તો તે જરૂર આપણે જઈશું જોવા. તો જાઓ આપણે હવે ઝટકા કઈ રીતે કરે છે. મશીન લાવ્યા છે આપણે ઝટકા મશીન કરેટ લગાડવા માટે. તો આપણે હવે મિત્રો વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો. હવે મળીશું વિડીયોની અંદર. બહુ મોટો જબર આપણે ઢગલો બનાવ્યો હતો. તો અત્યારે આ ઢગલો હાવ ખાલી થઈ ગયો છે, બોલો. હવે થોડોક જ એટલું સારું લીધું આપણે ગાવું માટે, ત્યાં ભેંસોને એની માટે. તો હવે ચારો તે પૂરો થવામાં આવી ગયો. હવે આવું કાંક હવે સારું એટલું સારું છે, થોડું થવાનું છે. એટલે હવે જો એની માટે આપણે જાહેર બનાવી છે ને હજી ઓલી વાડીમાં જાહેર વાવવાની છે. અને આ બધું આપણે સાટિયું કરેલું હતું વાડીની અંદર. તો હવે સાટિયું તે ઉગી ગયું છે કમ્પ્લીટલી. પાણી વ્યવસ્થિત પાઈ દીધું છે અને એકથી બે વાર આપણે હવે દવાઈ છાંટવાનું કામ હતું એ તે પૂરું થઈ ગયું છે. તો હવે દવા છાંટ્યા બાદ હવે આપણે એને છે ને પાણી પાવાનું ચાલુ છે અત્યારે. તો જો આવી રીતે હવે આપણે પાણી પાવાનું ચાલુ હતું કે નહીં, તો આ બધું પાણી પાઈ દીધું છે.
ભાઈ આપણે એટલું પાતા પાતા એટલે સુધી પહોંચ્યા છે હજી. હજી આ બધું એટલું પાવાનું બાકી છે. આ બધું આપણું વાડીનું સાંટક્યું કરેલું છે. બી છે આપણે ડુંગળીનું બી છે. હવે આ મિનિમમ 3-4 મહિને પાકશે ત્યારે કાંક આપણે વ્યવસ્થિત રીતે થાય છે. તો હવે મિત્રો શું છે કે આપણે હવે ધીમે ધીમે આપણે વાડીને એક ચક્કર લગાવી લેવી, જોઈ લેવી કેવું છે આપણું વાડીનું વાતાવરણ. તે મસ્ત મજાનું સ્વસ્થ વાતાવરણ છે મિત્રો. અને આપણે એના વિડીયોની અંદર મિત્રો આપણે બન્યા રહીશું હજી, અવનવા વીડિયો આપણે લાવતા રહીશું હજી. તો ચેનલમાં આવ્યા છો તો જરાક આપણે હવે સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. તો આવું કાંક આપણે વાડીનું વાતાવરણ છે. બધું આટલું થોડુંક પાવાનું બાકી છે. અહીં સુધી ઠેર લગીને વાવેલું છે. એટલે બધું જો આવું કોક આપણે ડુંગળી બુંગળી બધું કમ્પ્લીટ થઈ ગયું છે. અને જો સારું તો જોવે ને તો મિત્રો શું છે કે આપણે જો આ જાહેર કરેલી છે ને એ છે ને, આ જો એટલું બધું આપણું વાવેતર છે ત્યારે ડુંગળીનું. આપણે ડુંગળી સિવાય બીજું કંઈ કરતા જ નથી. ડુંગળી એ અમારી માટે બહુ હોનું છે, એટલે ડુંગળી અમારે ન થાય એટલે અમને મજા આવે નહીં. ખેડૂતો એને મોટા મોટું આવકનો સ્ત્રોત હોય ને તો ડુંગળી, એનાથી વિશેષ કોઈ પણ પ્રકારનો રૂપિયો ભેગો થાય નહીં. એટલે અમારી માટે કરોડોમાં લાખોમાં જતો હોય તો ડુંગળી અમે કરવી. ડુંગળી અમારી માટે અનમોલ રતન કહેવાય ત્યારે. એટલે અમે ડુંગળી સિવાય બીજું કોઈ પ્રકારની રસ ધરાવી નહીં. કદાચ ગમે એવું તમે બિયારણ આપી દો, ગમે એવું તમે કરોડો રૂપિયાની ઓલે કેમ સંપત્તિ થાય, બાકી ડુંગળી તો કરવાની જ તે. ભલે 2 રૂપિયામાં જાય, પણ ડુંગળી તો કરવાની જ તે. એટલા માટે આપણે ડુંગળી કરવી, કાં રોડપતિ થાવી કાં કરોડપતિ. એટલે ડુંગળી વગર અમને હાલે નહીં. તો આ બધું આવું કાંઈક વાતાવરણ છે મિત્રો આપણી વાડીનું. અને જો અત્યારે આપણા દુડકા તાર ફેન્સિંગનું કામ થઈ ગયું છે મિત્રો. જો અને તે કેટલાય ટાઈમથી આપણે છે ને ગાવડા બહુ હેરાન કરતા હતા, એટલે આ બધું તાર ફેન્સિંગ કમ્પ્લીટ કરી નાખ્યું છે બાપુજીને. આપણે વાડી આવતા નથી એટલે કાંઈ આપણે કરવાનું નથી હોતું. આપણે નિવૃત્ત થઈ ગયા છીએ થોડા. એટલે આપણે પશુપાલકનું કામકાજમાં હોય એટલે, નકર આ બધું આપણે જ કરતા. જો આ બધું અત્યારે તાર ફેન્સિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. લાગત આપણે વાડીએ ઝટકા મશીન ચાલુ થઈ ગયા છે. અને હવે ઝટકો ચાલુ થાય એટલા માટે હવે વિડીયોમાં મિત્રો શું છે કે બને રહેજો હવે. અને ઝટકો લગભગ ચાલુ થઈ જાય, ગઢાણ બની ગયું છે ભાઈ. જો આ કપાસ છે તે એના સરસ મજાનો કપા થઈ ગયો છે ભાઈને, બસ ઉતારવાની તૈયારી છે. ઓલકોની સાઈડ ભાઈને રીંગણી કરેલી છે. એટલે હવે આ બધું આપણે આ બાજુ ડુંગળીવાળા છે. અને જો બાજુવાળા ભાઈ કરેલું છે, મકાઈ કરેલી છે. ભાઈ મુન્નાભાઈ છે ભાઈ, એ ભાઈ મકાઈ કરેલી છે. તો મિત્રો છે ને હવે વિડીયોની અંદર આપણે આવ્યા છીએ તો હવે ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે જો આ વાળામાં ઘૂસવાઈ ગયો પાડે. હવે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળશું આપણે હજી વિડીયોની અંદર, વિડીયોમાં બન્યા રહેજો.
હવે હા, સારો છે રોપ. હવે મિત્રો આપણે જવાનું છે ઓલી બાજુ કર. તો આ વાડીમાં રોપ હતો બધો ખાલી થઈ ગયો, સોંપી દીધો છે. એટલે આ વાડી થઈ ગઈ છે આવ ખાલી. એટલી વાડી આપણે જવાના છે જોવા, કારણ કે શું છે કે તો એટલો ધીમે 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 બધું કામ પતી ગયું છે નીચલી વાડીનું તે. તો આ વાડીની અંદર જાહેર હતી, આપણે એક દી વીડિયો બતાવ્યો હતો મેં તમને. જે આ વાડીમાં લીલી લીલી સમ જાહેર હતી ને એ બધાને કમ્પ્લીટ થઈ ગઈ, કટર બટર મારી. હવે આ વાડીની અંદર પાછું આપણે હવે પાછી જાહેર કરવાની છે. જો આ બધું કમ્પ્લીટ થઈ ગયું છે હવે આવું કાંક રીતે. ને જો આવું કાંક આપણો જંગલ વિસ્તાર જેવો આપણી વાડી છે, કંઈ ઘટે નહીં મિત્રો. અને જો હળવું હળવું આપણે હવે જવાનું છે ઓલી બાજુ કરે તે, કારણ કે જોવું પડે ને બધું. વાડીએ કેટલા દિવસથી ત્યાં આવ્યા છે, હું હું વાડીમાં કામ લાગુ લોકો કરે કે નહીં. તો આશા કરું વિડીયોમાં મિત્રો બન્યા રહેજો હજી. હું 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 ખડિયું
ખડિયું વિયાય છે.
ખડિયું અહીંયા છે ક્યાંય ભાડું? ખડિયું અહીંયા એમ.
આ જો આમ જો,
હા, ખડિયું ક્યાંય ભાડું અહીંયા એમ.
હાથ નાખતો આવે.
હે, ક્યાં ભાગ્યા? ઓય ઓય ઓય, લે અમારે જો જમાદાર આવ્યા છે હવે. આ કા કેતો હે, આ કા કેતો, આ કા કેતો, આ કઈ કેતો એ કે વાંઢો, હા વાંઢો એમ.
વાંઢો રહ્યો, વાંઢો હે.
હા, વાંઢો એમ કેતો, વાંઢો.
વાંઢો હે.
હા, પમણી જાય કયો.
હા હા, ભણી હે.
હા, કાંઈ કામ કરે, કામ ધંધો પૂછો.
ભાઈ
હા, જબર કાકા લગ્ન કરવા શું કામ ના કરવા? એ શું કામ ના કરવા?
કોના ખબર? અરે
શું કરવા લગ્ન ન કર ને?
બોલવું ના.
ઓય ઓય, તો આવું કાંક આપણે ખેતરનું માહિતી હતી. મસ્ત મજાની વાડીએ આમ મજા આવે, આનંદ થાય, મંગલ થાય, મજા આવે ગઈ. કેટલા દિવસથી વાડીએ નહોતો, મનને આમ શાંતિ થઈ જાય. કારક કારક આવે શાંત વાતાવરણમાં આવે એટલે મજા આવે. આવું કાંક આપણી વાડીનું વાતાવરણ હતું. તો હવે આશા કરું છું તમને છે ને મિત્રો વિડીયોની અંદર ગમ્યા તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ.
તો દર્શક મિત્રો, મળશું હવે નવા વિડીયોની બધાને. જય માતાજી, જય મા મોગલ, બાય બાય.